કામ તો એટલે ખરેખર હો, પણ
આમાં પાંદડા આવી જાય કોક.
એ તો હાલે બેટા, પાંદડા આવે તો નડે આપને. હાર માથે પગરાય તને ફાવે? હરખા લેતો જઈએ હોય અહીંયા. છોડવો ભાંગવાનો થયો હોય એવું દેખાય છે મને. જોઈ લે, રમતું ચાલુ કરી હોય ને. અરે ખરેખર બગડાટી બોલાવે ને પણ જો. તો હાલો ભાઈ, આપણે ઉતારે છે તાજા તાજા શાકભાજી, કારણ કે ક્યારના ઉતારતા હતા ત્યારે એટલા શાકભાજી ઉતરી ગયા. ભીંડા ઉતારવાના ભાઈ, જો સાકુ લઈને તોડવાના છે ઝીણા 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 ભીંડા. અને અમે આવ્યા હતા ટાણે પોરો ખાવા, કારણ કે તડકો અત્યારે ઓછો છે, પણ અહીં ગરમી છે ભાઈ ગજબ, કેવી ગરમી પડે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધા મજામાં? તો દોસ્તો, આજે છે સવાર સવારમાં હું તમને શરૂઆત કરી વ્લોગની. તો અત્યારે આપણે તમને જે પાછળ દેખાય છે એક્ઝેક્ટ મારી સ્કૂલનું બિલ્ડિંગ છે, જ્યાં આપણે જોબ કરી છે. અને અત્યારે છે ને ઘડીક ઘડીક નવરા હતા એટલે થોડુંક કામ હતું થોડા જાજુ, તો એવું બધું છે. નાટા મારી છે ને ઘડીક આપણે હિંચકી સી હિંચકા આ બધા આવી જાય. તો એક મેમ્બર આવી ગયા છે અમારા અને ઊભા થઈ ગયા, તો ઘડીક પછી આવી જાય બધાય. તો થોડીક વારમાં છે શરૂઆત કરીએ કામકાજની, અને પછી પાછા બપોર પછી વાડીએ જવું ને એવું બધું કરશું. બાકી અત્યારે જો અહીંયા બહુ મજા આવે છે હિંચકા ખાવાની, જોરદાર. વાહ ક્યાં બાત હે. જૂના જે સ્કૂલના દિવસો છે એ આમાં યાદ આવી જાય, કારણ કે આપણે ભણતા ત્યારે હિંચકા ને એવું બધું ખાતા. પાછો જે છે એ ટાઈમ આવ્યો આવ્યો છે ક્યારેક ક્યારેક હિંચકા ખાવા. તો હિંચકા ખાઈએ ને હાલો હવે આપણે કામની શરૂઆત કરીએ. એ તમને લાગતું છે કે હું ક્યાં ઊભો, તો મારી પાછળ અત્યારે જે બિલ્ડિંગ છે અમારી સ્કૂલનું બિલ્ડિંગ છે. તો અત્યારે આપણે હતા સ્કૂલમાં સવાર સવારમાં, અને બપોર પછી આપણે વાડીએ જવાનું થશે, કારણ કે અત્યારે તો અહીંયા સ્કૂલનું હજી થોડું કામકાજ ને બધું રનિંગમાં હાલે છે, એટલે કાગળિયાનું આ તે કામકાજ હાલે છે. તો હાલો ભાઈ, આપણે ખાઈએ છીએ અત્યારે હિંચકા, અને અત્યારે એક નંબર આવી ગયા છે મારા. તો ઘડીક હિંચકા ખાઈ લઈને ટાઈમ ટક નીકળી જાય, કારણ કે વાતાવરણ છે બહુ મસ્ત, મજા આવે એવું, અને પવન સારો છે ઝીણો ઝીણો, બાકી બધું મજા મજા ને એવું બધું હાલે છે. તો કે તડકો બહુ નથી આજ તો, બપોર પછી જોઈએ છીએ કેવો તડકો પડશે. બાકી હિંચકે હિંચકવાની જે મજા છે એ કંઈક ઓર છે. નાના છોકરાઓને હિંચકતા હોય એટલે યાદ આવી જાય જૂનું જૂનું આપણે ભણતા ત્યારનું. એટલે એવું બધું છે ને આજ તો બહુ મજા મજા કરવાની છે. પછી છે આપણે પછી કંઈક કામ ધંધે સડીએ અને પછી વાડીએ ને એવું બધું જાવ. તો હાલો ભાઈ, આપણે આવી ગયા છીએ વાડીએ, અને જો અટાણે ધોમ તડકાનું છે ઉતારવાનું હાલે છે, ને એમાં અમારે માનવભાઈ ભીંડા ઉતારે છે. આગળ જઈએ એની પાસે, સાડો તડકાનો ભીંડા ઉતારવા ગોસો છોકરો. એ છોકરા, તું તડકાના ભીંડા ઉતારસ, તને ફાવે? કેવાક? બહુ ફાવે. કામ ઊંચું છે બાકી. ક્યાં કેવાક છે ભીંડા? હા, તે કા મોજા પહેર્યા?
મોજા પહેરવા પડે ને.
નકર ખાસ ખાજવે નકર. હાર માથે પગરાય તને ફાવે?
હરખા લેતો જઈએ હોય ત્યાં. છોડવો ભાંગવાનો થયો હોય એવું દેખાય છે મને. વજન લાગે મને? કેટલાક ઉતાર્યા? હા, ને છોકરાએ તો ઘણા ભીંડા ઉતાર નાખ્યા. હું મારે તુરિયા ઉતારવાનું છે
સૂર્ય ઉતારે આજ હું મોકલાવાના છે પણ
ક્યાં? એવું છે?
હાલો તુરિયા ઉતારીએ.
અરવિંદભાઈ જવાના છે કણજા? કણજા ફાઇટ કે મોકલાવે બીજું શું છે? ઉતરે એમ છે ભીંડા કે કઈ? ગયા વખત કરતા ઓછા ઉતરશે તેવું જ થાય ને.
એવું થાય.
આ વખતે નથી એટલા બધા છે માનવ નથી, થોડા થોડા જ છે. જો ને, અમુક છોડવા હુકાઈ કેમ જતા એ છે ખબર નથી પડતી. અહીં જો રેડી. હાલો, વાહ છોકરાઓ કામઠો એટલે ખરેખર હો. પણ
આમાં પાંદડા આવી જાય કોક કોક.
એ તો હાલે બેટા, પાંદડા આવે તો નડે આપને. પાંદડામાંથી તો આમાં થાય છે બધું.
ઘેરે બેસીને પાંદડા કાઢવા પડે.
તું કઈ આવ્યો મને?
હું સવારનો અહીંયા જ છું.
ઠીક, તો આજ કંઈક ઠેરાયું હોય છે તો એ વીણું આવ્યું હોય છે.
હમ
ઠેરાયું છે કંઈ તો જ હોય બેટા, કંઈક ઠેરાયું હોય છે
હમ હમ પૂછ્યો મને મન છે મને દસ બાબા મને મન છું ને ઠેરાયું નથી ને કઈ પડી
તો વાંધો, નકર કઈ નક્કી ન હોય કે હાલો હું આવું હોય કે. કાઢ નાખે મોજા, કાઢ નાખે, ગરમીનો હેકાઈ જાય. ઘડીક હાથમાં છે ને મોકેર થઈ જાય, ખબર પડે?
એ થઈ ગયું. હમ
જો હાથ કેવા થઈ ગયા છે.
ખરા ખરા
હું ખાસ ઓલા
ભીંડા ને શીંગું.
તને ભાવે?
હમ
ક્યાં ભીંડો?
એ
એલા હા, આ ભીંડાને બિયા ખાઈ લે. બોલો લ્યો, લઈ લે. બોલો, હજી હેઠો પડ્યો રહ્યું. આ તો ભીંડાને શેરડીને હાઠાને જેમ મીંડો ખાવા. બિયા કેવા કોઈ માનો તુર આવે કેવા હોય?
જરી જરી તુરા હોય, જરી જરી તુરા હોય
હે, કેમ ભાવેલા તને આવું એ જ કહીશું.
હવે ને
તો હાલો ભાઈ, આપણે ઉતારે છે તાજા તાજા શાકભાજી, કારણ કે ક્યારના ઉતારતા હતા ત્યારે એટલા શાકભાજી ઉતરી ગયા. વાહ ક્યાં બાત હે. જો કેમ બાકી તુરિયા નિર્વા નકોર જેવા છે બાકી, લીલા લીલા લીલા. ભીંડા એવા છે લીલે લીલા. એટલા તુરિયા છે, એટલા ભીંડા છે. આવ આવ, દહક દબલા થઈ જાય હો. જોજી કેમ બાકી અમારા તુરિયા ને ભીંડા જબરજસ્ત થઈ ગયા હો ભાઈ.
જોઈ લે, રમતું ચાલુ કરી હોય ને. અરે ખરેખર બગડાટી બોલાવે ને પણ જો એ તો કોઈ બગડાટી બોલાવે ને કૂતરા પણ. જોઈ લે જો. ઓય હાલે ભલે જોઈ લે, પણ આ બે નેવરા થઈ ગયા ને ટાણે બગડા સટી બોલાવે છે પણ. હાલે કૂતરી પાણીમાં ક્યાંક પડી આવી લાગે છે, આખી ભરાઈ રહી, બધા પાણી ભરી બધા એમ જ છે. હે ન્યા જ હોય કાયમ ન્યા આમ જો. તો વાઈસ ભાઈ અત્યારે ઝીણો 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 પવન અને આપણે છીએ અહીંયા ખેતરમાં. જો કેમ બાકી ભીંડા લહેરાય છે અને ઓડી કોરાલે ઉતારવાનું. આ બાજુ થોડુંક આપણે કરી દીધું છે ઢેકલો જો અહીંયા બાજુમાં ને બધું. અને થોડુંક વાર પહેલાં આપણે તુરિયા ઉતારતા હતા તો તુરિયા ઉતરી ગયા છે ને પછી દૂધ ટાણે છે પવન સારા મારો વાય છે બધું છે. બાકી વાતાવરણ છે જોરદાર કે ઘટે નહીં એવું. આની કોર છે આવડી આ ધોરિયો છે કાલનો થઈ ગયો છે લાઈન નાખ્યા પછી ભીનો. અને દૂધીમાં તો કાલે આપણે જોયું હતું કે લગટ છે એ કેટલો એક ક્યારો છે હવે ઠેક તો બે વાવણી ત્રણ વાવણી થાય ને ટૂંકમાં. ધીરે ધીરે ભાઈ ઉતારીએ છે એવી તો ટાઈમ થતો આવે છે હજી હાન હાનનો એ મર ઉતરી જાય. પાછા ફૂલ ખીલી ગયા નવા નવા જો પીરા પીરા. ઓહો આમાં તો વૈધા સાઈ હોય છે એટલે વૈધા છે ને.
હા, બનાવ્યો નથી ને તે.
હા જો આ એક ઉતારવાનું તો હાલતું જ હોય ને ભીંડા, ધીરે ધીરે ઉતારી રાખીએ, બીજું શું હોય નેવરા નેવરા. પણ આને પાતા ને આ ક્યારે તો પાતા જ નહીં આગળ, આ બહુ વૈધા છે. હજી તો એક વાર ઉતર્યા હતા તો અડધે અડધે લગન આવી ગઈ, ગોઠણે ગોઠણે લગન. એટલે આવડા બે આવીને બેસી ગયા લાગે.
એ ગધા.
હા દિનેશ કાકા એ પાછા એવા સાડા મારવા વાળી. અને એને તો એક કામ તો સ્પેશિયલ હોય જ, માવો બનાવવાનું. કા
હા, માવા ચાલુ છે.
મજા આવે માવો ખાવાની?
માવા ખાવાની બહુ મજા આવે.
હા એટલે ચાલુ જ હોય ને માવો ખાવાનો. કા
માવો ચાલુ. હા,
बहुत मजा आता है. હિન્દી બોલો, હિન્દી બોલો.
શું હાલે બાકી?
બસ બકાલું ઉતારવાનું.
બકાલ ઉતારવાનું ચાલો વર્ગી જાવ બકાલ ઉતારો. જો કેવું લીલ કઈ બલકાલું માલું કામાનો બકાલું બકાલું બલકાલું બલકાલું લીલકાય છો બલકાલું બલકાલું ઢેકલો થઈ ગયો સુતરી.
બલકલ બલકલ.
કા તું શું કરસ?
હા,
તું કાલા વહી ગયો તો ટાલે ગઈ
વહી ગયો તો મને લો લોય લોય
ભીંડા અડધા ઉતારીને મોજા લઈને એવું કર્યું.
લગાડ્યું લાગે,
અબ ક્યા હોગા?
કાંઈ ન થાય તો મટી જાય.
ખૂન નીકળા.
શું હાલે?
આને આવડી ગયો લાગે.
ભીંડા ઉતારવાના?
ભીંડા ઉતારવાના હાલે જો.
હા, ભીંડા ઉતારવાના ભાઈ. જો સાકુ લઈને તોડવાના છે ઝીણા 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 ભીંડા. અને અમે આવ્યા હતા ટાણે પોરો ખાવા, કારણ કે તડકો અત્યારે ઓછો છે, પણ અહીં ગરમી છે ભાઈ ગજબ. કેવી ગરમી પડે.
બહુ ગરમી છે.
<laughs> તો ગરમી છે અટાણે તો ઓછી થઈ ગઈ છે ગરમી, પણ ત્રણ વાગ્યા ટુકડી તો બહુ હતી. એટલે અટાણે હવે નવરા થઈને પોરો ખાવા બેઠા ને ગળામાં છે ટાઢું પાણી છે હિમાળા જેવું, એને પી લે તો થોડાક ભીંડા છે બે આયર ઉતરી જાય. પછી છે ગામમાં જાવું અને પછી આ ભરશું ઝબલા ને એવું બધું. હાલો. ઓહો ભાઈ, આ દૂધીમાં મેં જોયું તો ઓહો હવે હાર ફૂલ ખીલી ગયો. આમ તો જો હેઠે આવ્યા નાની કોર જોયું તો વેલા બેલા તો બધા ઘેરાઈ ગયા છે એક બીજી હારમાં, ક્યાંય હલાય એવી જગ્યા નથી. અને દૂધીમાં આવી ગઈ છે હવે દૂધી. તો અત્યારે જો ધોરા ફૂલ એટલા બધા જાણે કમળ ખીલા હોય એવા દેખાય છે ફૂલ. જો અટાણે છે ને ઘણી જગ્યાએ દૂધી આવી ગઈ છે, ઘણી જગ્યાએ જ આવતી આવે છે. બાકી તુરિયામાં તમને ખબર છે મેં આજ ઉતારો કરી લીધો છે બીજી વાર. એટલે તુરિયામાં તમને દેખાતા નહીં હોય તુરિયા, તો એ છે કોક તુરિયા, પણ એને કંઈ ઉતારવાનું થતા નથી, કારણ કે એમાં તો એક હાથ લાગી ગયો છે. દૂધીમાં આવતી જાય છે દૂધી, ક્યાંક ક્યાંક દેખાય છે મને દૂધી. તો એ દૂધી છે એવું મનશે થવા આમાં તો આમ લાગે ને, બાકી કાદવમાં કમળ ખીલાવા એવી રીતના દૂધી ખીલી ગઈ. ફૂલ આવવા જોઈએ કંઈક. વાહ ક્યાં બાત છે ભાઈ, લીલી નાઘેર થઈ ગઈ હો અમારે પણ. તો દૂધીમાં આવતા જાય લાગત ક્યાંક ક્યાંક ફૂલ, અને મને મળી ગઈ છે એક મોટી જબરજસ્ત દૂધી. જો પેલી દૂધી છે આટલા ઘેરાની, સૌથી મોટામાં મોટી ફર્સ્ટ નંબર ઉપર જોઈ લ્યો કેમ બાકી એની કુણેપ એવડી દૂધી છે હજી થાય છે. આ બે ત્રણ દિવસ છે દેખાણી છે મને આવી દૂધી. બાકી પછી આમાં હજી થતી આવે છે ઝીણી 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 ફૂટ પડ્યા આવશે એમ થતી જાય. અહીંથી સેટ વાં લગન જેમ ફૂલ ઉઘડશે ને એમ દૂધી આવતી જાય. જો આખા આખો ઘેરો. બાકી દી આથમ તો આવે છે, એટલે બધું કામકાજ આપણું પૂરું થાય છે અહીં હવે. થોડીક વારમાં છે આપણે હવે જવાનું ટાણું થાય. તો હાલો આપણું કામ થઈ ગયું છે ભાઈ પૂરું, અને હાન ટાણું થઈ ગયું છે. અને હવે જો અહીંયા શાકભાજી મેં રાખી દીધું છે મારી પાછળ, અને આપણે એક અહીંયા રખોલ્યું છે, અહીંયા આટા મારે છે જોયું ને ગલી. <laughs> હા, તો અહીંયા કૂતરી છે ને અહીંયા રખોલું કરી રાખે આવા અંદરથી કેમ બાકી. તો અત્યારે આપણે જો અહીંયા એક કૂતરો આટા મારે છે, કારણ કે કૂતરી આટા મારે છે, અને કામ થઈ ગયું છે આપણું ભાઈ પૂરું. તો શાકભાજી અટાણે રખાવી દીધા છે મેં અહીંયા. પછી આપણે ગામમાં જવાનું ટાણું થાય તો લેતા જાવ ભેગા, સવાર મૂકી દેવું માર્કેટમાં. તો અત્યારે હાલો હાન ટાણું થઈ ગયું છે ભાઈ, કામ થઈ ગયું આપણું બધું પૂરું. અને હવે ધીરે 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 હાલશું આપણે વાડી તરફ, કારણ કે આજે ઓમ બધું નિપટાવાઈ ગયું છે. તો સંધ્યા ટાણું થતું આવે છે અને આપણું કામ થઈ ગયું છે ભાઈ પૂરું. અને અત્યારે હવે ગામ તરફ હાલીએ, બકાલું વખાઈ ગયું છે. તો એવું બધું છે ને પવન વાય છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. તો બકાલું આગળ પાવાનું છે. તો થઈ ગયું છે ભાઈ સંધ્યા ટાણું અને સૂર્યનારાયણ જો અટાણે છે ને સોનેરી કલર પકડી લીધો છે. વાહ, કેવું બાકી વાતાવરણ એટલે વાતાવરણ. અને આપણું કામ થઈ ગયું છે પૂરું. દૂધ લેવાવાળા દૂધ લેવા જાય છે અને આની કોરસી છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. <laughs> હા મોજા, વાહ ક્યાં બાત હે. કૂતરી આટા ભારે રાખે બાજુ બાજુ હો. બાકી હાલે.